મળી રહ્યો છે. ત્યારે આજે અમદાવાદ એરપોર્ટ ખાતેથી સાધુ સંતો વિમાન મથકે પહોંચ્યા હતા. વિમાનમાં અયોધ્યા જવા માટે રવાના થયા હતા. 10 જેટલા સાધુ સવારે અને 10 જેટલા સાધુ સાંજે અયોધ્યા જવાના છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે તેમનું એરપોર્ટ ઉપર સ્વાગત કરી તેમને રવાના કરવામાં આવ્યા હતા. ચૈતન્ય શંભુ મહારાજ, ડાકોરના મહામંડલેશ્વર વિજયદાસજી મહારાજ ઉપરાંત અન્ય સાધુ સંતો આજે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી અયોધ્યા જવા રવાના થયા હતા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા તેમનું સ્વાગત કરી તેમને અયોધ્યા પ્રસ્થાન કરાવ્યું હતું.
મારું સૌભાગ્ય છે કે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવાનું વિશ્વ હિન્દુ પરિષદે મને આ સૌભાગ્ય પ્રાપ્ત કરાયું છે. અમે લોકો વર્ષોથી રામ મંદિર માટે આંદોલન ચલાવ્યું, સંઘ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ અને હજારો લોકો, લાખો લોકોએ કુરબાની આપી. હું એવું માનું છું કે સૌથી મોટી કુરબાની, આમ તો કુરબાની બધાની છે, પરંતુ ગોધરા કાંડ જે થયો અને S6 Sabarmati એક્સપ્રેસમાં વિશ્વ હિન્દુ પરિષદના 58 કાર સેવકોની હત્યા કરવામાં આવી વિધર્મીઓ દ્વારા, એ હું એવું માનું છું કે એ આત્માને 22મી તારીખે શાંતિ મળશે અને 22મીનો દિવસ એ સમગ્ર વિશ્વમાં વર્તા વસતા કરોડો હિન્દુઓની આસ્થાનો આ વિજય છે. રામ એ અસ્મિતા છે, રામ એ આપણા શ્રદ્ધાનું કેન્દ્ર છે અને 22 તારીખે 140 કરોડ લોકોના આરાધ્ય દેવ જે ત્યાં નિજ મંદિરમાં બાલ સ્વરૂપે બિરાજમાન થવાના છે. હું માનું છું કે આ મંદિર એ રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું પ્રતીક બનશે.
14 વર્ષના વનવાસ દરમિયાન ભગવાન રામચંદ્ર ભગવાન જ્યારે અયોધ્યામાં પરત ફર્યા હતા ત્યારે જે દિવાળીનો મહોત્સવ મનાવવામાં આવ્યો હતો, એના પછી અત્યારે હાલની અંદર 500 વર્ષની ત્યાગ, તપસ્યા અને બલિદાન પછી જ્યારે રામલલા અયોધ્યામાં પરત ફરી રહ્યા છે નિજ મંદિરમાં, ત્યારે દિવાળી કરતાં પણ વિશિષ્ટ મહોત્સવ આ મનાવવામાં આવે છે, ત્યારે એના અમે સાક્ષી બનવાના છીએ. આ ભારતનું આ એક એવું મંદિર છે આખા વિશ્વમાં કે જ્યાં ખાલી રામચંદ્ર ભગવાન એ કોઈ જ્ઞાતિ જાતિ કોઈ સંપ્રદાયનું નહીં પણ સમગ્ર રાષ્ટ્રનું મંદિરનું જ્યારે નિર્માણ થાય છે ત્યારે અમે બધા સાધુ સંતો ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને ભગવાન રામચંદ્ર ભગવાન એ ખાલી ભારતના કોઈ એક સમાજના નહીં પણ સમગ્ર વિશ્વના રામ છે. દરેકના હૈયામાં ભગવાન રામ વસેલા છે અને અમે એના સાક્ષી બનીશું, એ ગૌરવ અમારા માટે બહુ ગૌરવની વાત છે.
શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ 22મી જાન્યુઆરી છે. આખો દેશ અત્યારે આનંદની અંદર ગરકાવ છે. ઉત્સવ બધા મનાઈ રહ્યા ઠેર ઠેર અને આનંદની આ ઘડીએમાં આજે કેટલાય સંતો અને કેટલા શ્રેષ્ઠીઓ અયોધ્યા માટે રવાના થઈ રહ્યા છે. આજે એરપોર્ટ ઉપર લગભગ અત્યારે 11 સંતો અને બપોરે બીજા એમ કે આજે લગભગ 25 જેટલા સંતો અયોધ્યા જવા માટે રવાના થઈ રહ્યા છે. એમને વિદાયમાન આપવા માટે, અહીંથી મોકલવા માટે, એમને શુભેચ્છા પાઠવવા માટે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદના બધા કાર્ય ઉપસ્થિત છે. ઘણા સંતો બાય રોડ પણ નીકળવાના છે. એમાં જગન્નાથજી મંદિરના મહંતશ્રી છે, અખિલેશ્વરદાસજી છે, આવા બધા બાય રોડ પણ જવાના છે. બીજા ઘણા બધા શ્રેષ્ઠીઓ એવા છે કે જેને આપણે 105 લોકોના આમંત્રણ આપણા ગુજરાતમાંથી આપ્યા છે. એ બધા જ લોકો લગભગ કાલે અને પરમ દિવસે ફ્લાઇટવાના છે. જેમ જેમ સંતો જવાના છે એ રીતે શ્રેષ્ઠીઓ પણ જવાના છે. એ સૌનું અમે અહીંથી ભાવભીનું સ્વાગત કરી અને એમને અયોધ્યા રવાના કરવાના છે. મારા માટે પણ આનંદની વાત છે.
અયોધ્યામાં તારીખ 22ના રોજ ભગવાન રામના નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ.